નમસ્કાર, news of Gandhinagar ડેલી આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં છ મહિનામાં વિદેશી મુસાફરોની અવરજવર દસ લાખને પાર, એક વર્ષમાં વીસ ટકાનો વધારો. બાંગ્લાદેશમાં રસ્તાઓ પર જય શ્રીરામના નારા ગુંજ્યા, હુમલાના વિરોધમાં હજારો હિન્દુઓના દેખાવ. અમેરિકાની આ વાત ન માની એટલે મારી સરકાર પાડી, શેખ હસીનાના સનસનાટી મચાવતા દાવા. અરવલ્લી જિલ્લામાં આવેશ સરહદી વિસ્તાર શામળાજીના સીઆરસી કોઓર્ડિનેટર તથા ઈશ્વરપુરા પ્રાથમિક શાળાના બે શિક્ષકોનું એમ કુલ ત્રણ પ્રતિભાઓનું બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. તંત્રીલેખ. સેબી જેવી સંસ્થાઓ પણ કોર્પોરેટ જૂથોની કઠપૂતળી. વિકાસ કામ માટે મહિલા ધારાસભ્યોને વધારાની ગ્રાન્ટનો વહીવટ કરવા વનિતાઓનું બ્રેઇનસ્ટોર્મિંગ. અમદાવાદ લો ગાર્ડન ઠાકોરભાઈ હોલ ખાતે વિવેક શાહ પ્રોડક્શનના નાટકોનો નાટ્યોત્સવ. હાથ થામ્યો. વાંચવા જેવો લેખ પ્રવીણા કડકિયા, અમેરિકા. સિવિલ હોસ્પિટલમાં એકસો સાઠમું અંગદાન. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય શ્રાવણના સરવરિયા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. મામૂલી ટેક્સ ભરી સરકારી કામમાં ખોજકા કાઢનાર પૂરી કમાણી ઘરવાળીને આપે છે છતાં ઘરવાળી ખરાબ ચા કે ભાણામાં બળેલી રોટલી પીરસે છે તો ઊંકે ચા કરી શકે છે. ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. ઓટીટી અને સોશિયલ મીડિયા પરની અશ્લીલ સામગ્રી સામે કડક કાર્યવાહીની માંગ. ગીર ફાઉન્ડેશન અને પત્રકારત્વ વિભાગના સંયુક્ત ઉપક્રમે વિશ્વ સિંહ દિવસની ઉજવણી. સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડમાં રક્તદાન શિબિરનું આયોજન. ડાંગ જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસતા ધીમે ધીમે ધારે વરસાદમાં ડાંગના પ્રવાસન સ્થળો બન્યા આહલાદક. ઉમંગ સે પતંગ ફાઉન્ડેશનનો અનોખો સેવાયજ્ઞ. ભારતના સૌથી વિશાળ અને લાંબા કેબલ બ્રિજ સુદર્શન સેતુ દેવભૂમિ દ્વારકા ખાતે સૌપ્રથમ વખત વિશાળ તિરંગા યાત્રા યોજી ઇતિહાસ રચ્યો. શ્રી જય અંબે પરિવાર ગાંધીનગરની અંબાજીની છત્રીસમી પદયાત્રાના આયોજન માટે પ્રથમ ચિંતન શિબિર સેક્ટર બારના ઉમિયા માતાજી ભવનમાં રાખવામાં આવી. લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીનો પદગ્રહણ સમારોહ યોજાયો. આભાર. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.